અમરેલીના ધારી તાલુકાના ચલાલા દાના ભગત ગામે ત્રીજા સમૂહલગ્નનું આયોજન અનુસૂચિત જાતિ દ્વારા રાખવામાં આવ્યું, જેમાં લગ્નમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં 5 દંપતીઓ દ્વારા પ્રભુતામાં પગલાં ભર્યા. જેમાં દર વર્ષે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે ભવ્ય સમૂહલગ્ન યોજાયા અને સમગ્ર આયોજન પ્રાગજીભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.
તૃતીય સમૂહ લગ્નના આયોજક તરીકે પ્રાગજીભાઈ જીવાભાઈ રાઠોડ અને એમની સમગ્ર ટીમ દ્વારા ત્રીજા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર વડીલ અને હોવા છતાં એ સારામાં સારી રીતે સમૂહ લગ્ન એ સંપન્ન કરી રહ્યા છે, તો આપણા માટે ખૂબ આનંદની લાગણી છે. એમને કરેલા કાર્યો અને જે દાતાઓએ આજના પ્રસંગમાં વિશેષ યોગદાન આપ્યું છે, તમામ દાતાશ્રીઓનો પણ આભાર માનું છું, એમની સેવાની કદર કરું છું. આ કાર્યની અંદર જે લોકોએ પોતાની વિશેષ યોગદાન આપ્યું છે તમામનો આભાર માનું છું, એમની સેવાની પુનઃ કદર કરું છું અને આગામી સમયમાં હજી પણ અમારે સારા સમૂહ લગ્નનું આયોજન થાય એ માટે પ્રાગજીભાઈ જીવાભાઈ રાઠોડ અને એમની સમગ્ર ટીમ, હંસાબેન, ઉમેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા ભવ્ય આયોજન આગામી સમયમાં કરવા માટે અમે જઈ રહ્યા છીએ. એ આપના સુંદર સહયોગ અમને મળતો રહેશે એવી પણ અપેક્ષા રાખું છું. સમાજનું કામ છે, સમાજની અંદર વધારે વધારે શિક્ષણનો ફેલાવો થાય, સમાજમાં વ્યસનનું પ્રમાણ ઘટે, સમાજ સમરસ બને, એકજૂટ બને અને સમાજમાંથી નાના માણસોના કામ સારી રીતે સંપન્ન થાય એ માટે અમારા ઉમદા સમૂહ લગ્નનો હેતુ પણ બર આવે એ માટે અમે ભગીરથ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આપ સૌનો સુંદર સહયોગ મળ્યો છે. તમામ દાતાઓનો પુનઃ આભાર માની આપ સૌનું હૃદયપૂર્વક આપ સૌને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.